હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ આવે ને એટલે મજા થાય, મજા મજા. મિત્રો, આપણે જવાનું છે આજે એક નાની શેરડી ગામે અને ત્યાં આગળ એક વૃદ્ધ નિરાધાર માજી રહે છે અને ત્યાં આગળ આપણે પકવવાનું છે એક અનાજ કરિયાણાની કીટ આપવા માટે, કારણ કે એ લોકોનાથી કામ થઈ શકે તેમ છે નહીં અને એકલા માજી રહે છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે ત્યાં આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ.
હેલો મિત્રો, મારું નામ છે જયરાજ. હું પણ યુવા ફાઉન્ડેશનનો મેમ્બર છું. આજે અમે જઈ રહ્યા છે એક્ટિવિટી કરવા માટે. તો છે હું છું, મેહુલભાઈ છે અને પૃથ્વી છે અને એક આગળથી આવે છે ભાઈ. અમે જઈએ છીએ એક્ટિવિટી માટે. તો મિત્રો, અમે નીકળી ચૂક્યા છે એક્ટિવિટી માટે. મેહુલભાઈને બધા આગળ છે, કરણભાઈને, હું અને પૃથ્વી એક્ટિવા ઉપર છે. તો હવે જઈશું અમે પહેલાં તો જે કરિયાણું ખરીદવાનું છે એમની દુકાને જઈશું. ત્યારબાદ અમે જે જગ્યા છે નાની નાની શેરડી જે રીતે કહ્યું એ રીતે નાની શેરડી એમના ઘરે જઈશું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, પસંદ આવે લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, અમે આવી ચૂક્યા છે દુકાને. જે બધું સામાન લેવાનો હતો એ લેવા માટે આવી ચૂક્યા છે. મેહુલભાઈ આમ આ ઊભા, કરણભાઈ, પૃથ્વીભાઈ છે, કરણભાઈ છે, મેહુલભાઈ રહ્યા. હાલ પાછળ છે દુકાન છે, અંદરથી અમારે હવે સામાન લેવાનું છે. બધું લઈને આગળ તમને મળીએ. ઓકે, બન્યા લેજો અમારા બ્લોગમાં આગળ. અત્યાર સુધી તમે વિડીયો જોયો તો સારો તો લાગ્યો જ હશે, તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરતા જજો. તો મિત્રો, બધો સામાન લઈ લીધો છે. આપણે કોથળામાં બે કીટ પેક કરી દીધી છે. હવે જઈએ ડાયરેક્ટ નાની શેરડી, જે જરૂરિયાતમંદના ઘરે જઈએ. હવે આપણે બધો સામાન લઈ લીધો છે. આ દુકાન છે પાછળથી. તો આપણે ચલો નીકળીએ. અહીંયા મસ્તી બધા કરે છે. ચલો ચલો, મેહુલભાઈ ચીકી ખાવા વાળી છે.
આપણો ભાઈ ચીકી લાવે.
ખાઈ લો, ખાઈ લો. ચલો ચલો, આગળ વિડીયોમાં આગળ વધીએ અને એક્ટિવિટી માટે આપણે નીકળીએ. ચલો મૂકી દે, ચલો આપણે સામાન.
તો મિત્રો, ફાઇનલી આપણે જવાનું છે નાની શેરડી ગામ ખાતે અને ત્યાં આગળ એક વૃદ્ધ નિરાધાર માજી રહે છે. ત્યાં આગળ આપણે આપવાની છે અનાજ કરિયાણાની કીટ અને આપણે લઈને આવ્યા છે અનાજ કરિયાણાની કીટ. અને એમની બાજુ રહે છે એક ત્રણ બાળકો સાથે એક બેન રહે છે, એમને પણ આપવાની છે. એમના માટે પણ કીટ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આગળ બતાવીશ એમનું જે સિચ્યુએશન છે એ વિડીયોમાં હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, અમે હવે આવી ગયા છે સંદીપભાઈના ઘરે. પાણી પાણી પીને હવે એમને ઘર જોયું છે, ઘર બતાવે બધું આપણે જઈશું. અને આ ઊભા મેહુલભાઈ, પૃથ્વીભાઈ અને કરણભાઈ પાછળ ઊભા છે પાણી પીને. હવે આગળ વધીએ આપણે, આ બ્લોગમાં બન્યા રહીએ. મિત્રો, આપણે આવી ગયા છે નાની શેરડી ગામમાં અને આ જે છે પાછળ દેખાય છે એ બારનું ઘર છે, છાપરી ટાઈપનું જ છે. આપણે બધી ટીમ પાછળ જ છે. તો મિત્રો, આ ઘરે આપણે આપી દીધું છે. આ બાના જે આગળની એક્ટિવિટી હતી આગળવાળા ઘરમાં પણ છે, જે આગળ દેખાય છે. પેલા મેહુલભાઈને આગળ જઈએ છે અમે. આગળ દેખાય છે એ આગળ બાનું ઘર છે, બાજુ આપવાનું છે આપણે. તો બ્લોગમાં બનાવી રહ્યો, બતાવીએ તમને અમારી એક્ટિવિટી.
તો મિત્રો, ફાઇનલી આપણે જે વૃદ્ધ માજીને આપવાનું હતું અનાજ કરિયાણાની કીટ, એ આપી દીધી છે અત્યારે. અને તેઓ અત્યારે એમનું પાછળ જે પેકિંગ કરી રહ્યા છે, એટલે કે અંદર એમની ઘરની અંદર લઈ જઈ રહ્યા છે. કેવું લાગ્યું તમને? કેવું લાગ્યું આ બધું વસ્તુ આપ્યું? હા હા. તો મિત્રો, આપણે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી આ વૃદ્ધ નિરાધાર માજીને અનાજ કરિયાણાની કીટ આપેલ છે, તો આપ તમામનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ફાઇનલી આપણે કીટનું વિતરણ કર્યા પછી આપણે આપણા ફ્રેન્ડના ઘરે આવી ગયા છે, સંદીપભાઈના ઘરે અને આપણા રમેશભાઈના ઘરે. મસ્ત ચા બનાવી છે, ચા પીને આપણે નીકળીશું પાછા ઘરે. તો વિડીયોમાં બના રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ. મિત્રો, રમેશભાઈના ઘરની મસ્ત ચા આવી ગઈ છે. પહેલા ચા પી લઈએ આપણે ફટાફટ. ને જો આપણો મિત્રો આયા. કેવી લાગી ચા?
દાણા દાણા ભારત કેસરી
એડવર્ટાઈઝ આવી.
પેલી કે.